નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતી ફિલ્મ એટલે જીવ તમને મફતમાં જોવા મળશે, તો આ વિડીયો તમે એન્ડ સુધી જણાવજો. હું તમને મફતમાં જોવાની એક ટ્રીક બતાવું છું. ચાલો મિત્રો, વાત કરીએ આપણે આ ગુજરાતી ફિલ્મ જીવ વિશે. આ ફિલ્મમાં તમે જોવા મળશે ફિલ્મ અબોલા જીવ પ્રત્યે કરુણા અને jeevdaya દાખવતા વેલજીભાઈની વાર્તા છે. ફિલ્મ તમારી આંખો ભીની કરી દેશે. ફિલ્મની શરૂઆત એક વોઇસ ઓવરથી થાય છે, જેમાં સાંભળવા મળી રહ્યું છે કે શું વાંક છે આ મૂંગા પશુઓનો, એટલો જ ને કે તે બોલવા માટે જીભ નથી ઉપાડી શકતા. આ ડાયલોગ પૂરો થતાં જ સ્ક્રીન પર ફિલ્મના મુખ્ય પાત્ર વેલજીભાઈની એન્ટ્રી થાય છે, જે પશુઓની હેરફેર કરતા માણસને અટકાવવા પશુઓને છોડાવે છે. આવી જ રીતે ફિલ્મ આગળ વધે છે અને ઘણા ઇમોશન સીન તમારી આંખો ભીની કરી દેશે. મિત્રો, આ ફિલ્મ એક ફિલ્મ નથી, મનોરંજન મનોરંજન સાથે સામાજિક સંદેશ. જીવ માત્ર એક ફિલ્મ નથી, પરંતુ પ્રકૃતિ અને જીવન જાત પ્રત્યેના આપણી ફરજ અને સહાનુભૂતિની યાદ અપાવતો એક સંદેશ છે. આજના સ્વાસ્થ્યભર્યા સમયમાં આ ફિલ્મ આપણને વિચારવા મજબૂત મજબૂર કરી દે છે કે શું આપણે અબોલ જીવોની પીડા સાંભળી શકીએ છીએ? પ્રોડ્યુસર નીરવ મહેતા અને વિક્કી મહેતાના વિવાન ફિલ્મના બેનર હેઠળ જીગર કાપડિયાના ડિરેક્શનમાં બનેલી ફિલ્મમાં dharmendragohil મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. ઉપરાંત sunnypancholi, Shraddadangar, Yatin Karyat અને હેમાંગ શાહ પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ફિલ્મ સત્યઘટના પર આધારિત ફિલ્મનું મુખ્ય પાત્ર વેલજીભાઈ મહેતા છે, જેમણે પોતાનું આખું જીવન પશુધનની સેવા માટે સમર્પિત કર્યું હતું. તેના તેના તેમના માટે પ્રાણીઓ માત્ર જીવ નહોતા, પરંતુ તેમનો શ્વાસ હતા. આ ફિલ્મમાં તમને જોવા મળશે ફિલ્મમાં અબોલ જીવ પ્રત્યે કરુણા અને jeevdaya દાખવતા વેલજીભાઈની વાર્તા. ફિલ્મ તમારી આંખો ભીની કરી દેશે. ફિલ્મની શરૂઆત એક વોઇસ ઓવરથી થાય છે, જે ખૂબ જ કરુણાભર્યો અવાજ છે. મિત્રો, વાત કરીએ વેલજીભાઈની, આ ફિલ્મમાં એન્ટ્રી કંઈક અલગ છે. આ ફિલ્મમાં એવો ડાયલોગ છે તે આપણા શરીરના રૂવાડા ઊભા કરી દેશે. આ ફિલ્મમાં પશુઓની હેરફેર કરતા માણસોને અટકાવતા લોકોને તમા આ ફિલ્મમાં જોવા મળશે. ઇમોશનલ સીન એવા છે કે આંખમાંથી આંસુ લાવી દેશે. મિત્રો, આ ફિલ્મ એકવાર જોયા પછી તમને વારંવાર જોવાની ઈચ્છા થાય છે. મનોરંજન સાથે સામાજિક સંદેશ પણ આપે છે. જીવ માત્ર એક ફિલ્મ નથી, પરંતુ પ્રકૃતિ અને જીવજાત પ્રત્યેના આપણી ફરજ અને સહાનુભૂતિની યાદ અપાવતો એક સંદેશ છે. આજના સ્વાર્થભર્યા સમયમાં કોઈ એવું વિચારતું નથી કે અબોલ જીવને શું કરવું. અબોલા જીવોને સાંભળવા અને જીવોની પીડા સાંભળવી એ આપણા માટે મહત્વ બની જાય છે. અબોલ જીવ બોલી શકતા નથી, પણ તે હંમેશા આપણી રક્ષા કરે છે. આપણે અબોલા જીવની રક્ષા કરીશું તે તો આપણે પણ તેને તે વફાદાર જ રહે છે. માની લઈએ કે આપણે શ્વાન એટલે કૂતરાની આપણે કટકો રોટલો નાખીએ છીએ તો તે આપણને વફાદાર રહે છે, પણ માણસ આપણને વફાદાર રહેતો નથી. તેવી જ રીતે આ ફિલ્મમાં પણ સત્ય ઘટના આધારિત ફિલ્મનું મુખ્ય પાત્ર વેલજીભાઈ મહેતા છે, જેમણે પોતાનું આખા આખું જીવન પશુધનની સેવા માટે સમર્પિત કર્યું હતું. તેમના માટે પ્રાણીઓ માત્ર જીવ ન હતા, પરંતુ પરિવારના સભ્યો સમાન હતા. dharmendragohil દ્વારા અભિનીત આ પાત્ર માનવતા અને દયાભાવનું જીવંત પ્રતિનિધિત્વ કરે છે. ફિલ્મના નિર્માતાઓના જણાવ્યા મુજબ, જીવ એ એવી કહાની છે જે માણસ અને પ્રાણીઓ વચ્ચેના અદૃશ્ય લાગણીના બંધનને ઉજાગર કરે છે. આ ફિલ્મ દરેકને jeevdaya અને કરુણાના માર્ગ પર વિચારવા વિચારવા પ્રેરણા આપશે. આ ફિલ્મ જોયા પછી તમને પણ અબોલા જીવ પ્રત્યે દયા ભાવના આવશે એવી મને ખાતરી છે. આ ફિલ્મ તમારે જોવી હોય તો ટેલિગ્રામ પર જોવા મળી રહેશે. ટેલિગ્રામની લિંક.